ભરુચના અંકલેશ્વર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ઉપરાંત કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ અંકલેશ્વર નગરપાલિકાના રૂપિયા 7 કરોડના વિવિધ વિસ્તારોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાથે સાથે અહીંયા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 7 કરોડ જેટલા કામો એનું ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું છે. એમાં અંકલેશ્વર નગરપાલિકાની ઓફિસનું રિનોવેશનનું કામ, નગરપાલિકાના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રસ્તાઓ, બ્લોક પેવર રસ્તાઓ, એની સાથે સાથે ડ્રેનેજ લાઇન એના માટેની આજ રોજ અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
મારી સાસુ સુમનબેન બાબુભાઈ પટેલ, એમનું એટેક આવ્યો હતો તો અમે પીએમજેવાય કાર માટે સરદાર પટેલમાં એન્જિયોગ્રાફી કરાવી હતી અને મેં બાયપાસ સર્જરી બી એમનું કરાવ્યું હતું બરોડા હાર્ટમાં. ખર્ચો અમારો 3 લાખ જેટલો થયો હતો. એ આ પીએમજે કાર માટે વધુ ફ્રીમાં થયો, તેમાં સરકારશ્રીનો આભાર હું વ્યક્ત કરું છું.
મારું બિઝનેસ સમોસા પટ્ટીનો છે. મેં મુદ્રા લોનની એપ્લાય કરેલી, મારી 1,85,000ની લોન પાસ થઈ ગઈ છે. અંકલેશ્વર નગરપાલિકાની સહાયથી ભારત સરકાર તરફથી મને સહાય મળેલી છે, એનું ખૂબ ખૂબ આભાર માનું છું.